ગઈકાલે chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. આજે એડવોકેટ Gopal Italia ત્યાં પહોંચ્યા તો પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો. આજ દરેક વાતને લઈને મારી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે પિયુષભાઈ પટેલ, જે આપના નેતા પણ છે અને ત્યાંના પ્રમુખ પણ છે. પિયુષભાઈ, સૌથી પહેલા તો આ સમગ્ર ઘટના શું બની હતી અને અત્યારે હાલ Gopal Italia ને પણ પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે, શું છે?
બેન, આમાં જે ગઈકાલે જે ઘટના બની એની અંદર તાલુકા પંચાયતની જે એ લોકોની સંકલન જે બેઠક હોય છે એ બેઠકની અંદર ધારાસભ્યશ્રી, તાલુકા પ્રમુખો, બે તાલુકા આવે છે દેડિયાપાડાની અંદર, એટલે તાલુકા પ્રમુખશ્રી જે હોય છે તાલુકા પંચાયતના પ્રમુખો અને પ્રાંત અને મામલતદાર આની અંદર હાજર રહેતા હોય છે.
હમ જી.
પરંતુ ગઈકાલે ભાજપે એક બદ ઈરાદાથી ચૈતરભાઈને ગમે તેમ કરીને હેમકેમ ફસાવાના ઈરાદાથી એ લોકોએ જે રીતે કોન્ફરન્સ હોલમાં જે મિટિંગ કરી હતી એ મિટિંગ ત્યાંથી રદ કરી અને ભાજપના જ લોકો એમની સાથે બીજા 3 થી 4 લોકોને વધારાના લોકોને લઈને આવ્યા છે અને એમને જે લેટર આપ્યો છે પ્રાંત કચેરી તરફથી, એ લેટરમાં પણ એ 3-4 જણાના નામ ન હતા અને એ મિટિંગ પ્રાંત ઓફિસની અંદર કરવામાં આવી અને એની અંદર જઈ અને જે ગ્રાન્ટ હતી એ ગ્રાન્ટની ચૈતરભાઈએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે જે ગ્રાન્ટ જે લઈ રહ્યા છો તો એજન્સીના લોકોને તમે જે આ હોલમાં લઈને આવે છો તો એજન્સીના લોકો આ હોલમાંથી બહાર રહેવા જોઈએ, અહીંયા તાલુકા પંચાયતના પ્રમુખો રહેવા જોઈએ.
હમ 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 જી.
પરંતુ ઉગ્રતાથી આ ભાજપના જે નેતાઓ હતા, ભાજપના જે તાલુકા પંચાયતના સભ્યો હતા, જે પ્રમુખ હતા, એ બંને ઉગ્રતાથી ચૈતરભાઈ સાથે એકદમ ગેરવર્તન કર્યું અને હાથાપાઈ કરવાનું એ લોકોએ શરૂઆત કરી.
હમ હમ
એટલે ચૈતરભાઈ પણ પોતાના બચાવ માટે ત્યાંથી એ ફટાફટ બહાર નીકળી ગયા અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા માટે ગયા અને પોતે ફરિયાદી હોવા છતાં એમને આરોપી બનાવી અને એમને ગઈકાલે ધરપકડ કરી લેવામાં આવી. બપોરે 2 વાગ્યાની એમની ધરપકડ, 12 વાગ્યાની એમની ધરપકડ કરવામાં આવી અને તેમ છતાં પણ રાત્રે 11:30 12 વાગતા સુધી અમે જાતે ત્યાં પોલીસ સ્ટેશન હતા, સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે હતા રાજપીપળા, અને એ લોકોએ કોઈ પણ પ્રકારની એફઆરઆઈની કોપી એ લોકો એમને પણ નથી આપી કે નથી એમના પરિવારને પણ આપી.
હમ હમ
ઘણો સંઘર્ષ એ લોકો સામે ઘર્ષણ પણ થયું, તેમ છતાં પણ પોલીસે બિલકુલ દબંગાઈગીરીથી ભાજપના ઈશારે આ કામ કર્યું છે. એ ખૂબ નિંદનીય બાબત છે.
જી પિયુષભાઈ, અત્યારે હાલ Gopal Italia ને રોકવામાં આવ્યા છે, એ શું સમગ્ર વાત છે?
ગોપાલભાઈને જે રીતે આ લોકોએ રોકવામાં આવ્યા છે ત્યારે આજે તમે વિચારો કે આગળ પણ જ્યારે ચૈતરભાઈને અહીંયાથી એમની ઉપર જે કેસ કરવામાં આવ્યો હતો, ખોટો કેસ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ ગોપાલભાઈ જ એમના એડવોકેટ હતા ને એમને જ છેલ્લે સુધી એમને જ લડત આપી હતી.
હમ હમ
અને આજે પણ આ જે કેસ થયો છે એ કેસની અંદર પણ ગોપાલભાઈ જ એમના એડવોકેટ છે, છતાં પણ ગોપાલભાઈ એઝ અ એડવોકેટ જ્યારે આવી રહ્યા છે તેમ છતાં એમને અટકાવવામાં આવી રહ્યા છે.
હમ
એટલે ભાજપના ઈશારે આ પોલીસ અત્યારે કામ કરી રહી છે, નર્મદા જિલ્લા પોલીસ કામ કરી રહી છે.
એમને એમના જ વિસ્તારોમાં જે દારૂ વેચાય છે, એમના જ વિસ્તારોમાં જે જુગાડો રમાય છે, એમના જ વિસ્તારોમાં બે નંબરના ધંધાઓ જે થાય છે એને પકડવામાં ઇન્ટરેસ્ટ નથી, પરંતુ જનતાનો અવાજ બનીને જે સદનની અંદર સતત લડત આપી રહ્યા છે, વિદ્યાર્થીઓનો અવાજ બનીને લડત આપી રહ્યા છે, એવા વ્યક્તિનો અવાજ દબાવવામાં આ લોકોને બિલકુલ ઇન્ટરેસ્ટ છે એવું દેખાઈ રહ્યું છે આ ધરપકડ.
જી, ખાસ કરીને ચૈતરભાઈની પત્ની છે, એમના દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે કે દરેક લોકોએ ભેગા થવાનું છે, એને લઈને શું છે વિગતો?
અત્યારે અમે સૌ ત્યાં જ જઈ રહ્યા છે અને સૌ ભેગા મળી અને અત્યારે ચૈતરભાઈના સમર્થનની અંદર તમામ લોકો અલગ અલગ ગામડાઓમાંથી તમામ લોકો પોતાના સ્વખર્ચે આજે જનતાના જે જનનાયક છે એના બચાવ પક્ષ તરફ, એના સમર્થનની અંદર આજે તમામ લોકો પોતાના ખર્ચે આજે ત્યાં એમની રીતે પહોંચી રહ્યા છે.
જી જી, ખાસ કરીને પિયુષભાઈ, વધુ એક વિષય તમારી પાસેથી એ પણ સમજવો છે કે મનસુખ વસાવા સાથે જ્યારે મારી વાતચીત થઈ હતી એ સમયે એમણે એવું કહ્યું કે ચૈતરભાઈએ સૌથી પહેલા ક્યાંક મારામારી કરી હતી, એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યો છે, તો એ વાતને લઈને શું કહેવા માંગો છો?
મનસુખભાઈ તો સાંસદને લાયક છે જ નહીં. એ પોતાના વિસ્તારની અંદરથી ગ્રામ પંચાયતનું ખાલી ઇલેક્શન જો જીતી જાય ને એમના પોતાના નામ ઉપર તો પણ બહુ મોટી વાત છે. પરંતુ તેમ છતાં આ મનસુખભાઈ એમને ક્યારે શું બોલવું એ કશી એમને ખબર નથી. આપણે જોયું કે આગળ 2500 કરોડના કૌભાંડને લઈ અને ચૈતરભાઈએ જ્યારે સદનની અંદર અવાજ ઉઠાવ્યો, બચુ ખાબડના બંને છોકરાઓ અંદર છે, આજે હીરા જોટવા પણ અંદર છે અને હીરા જોટવાના છોકરાઓને એમના સાગરીતો પણ અંદર છે. ત્યારે આ મનસુખ વસાવાએ એક મહિના પહેલા એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે અહીંયા કોઈ પણ પ્રકારનું એવું કોઈ કૌભાંડ થયું નથી મનરેગા કૌભાંડની અંદર. અને આજે એ જ મનસુખ વસાવા 2 દિવસ પહેલા મીડિયા બાઇટની અંદર એમ કહે છે કે આના હપ્તા છેક ગાંધીનગર સુધી પહોંચે છે. તેનાથી જ આપણે વિચારી શકીએ કે મનસુખભાઈને.
જી પિયુષભાઈ, તમારો અવાજ કપાઈ ગયો હતો, તમે મનસુખ વસાવાવાળું રિપીટ કરી શકો છો?
હાજી હા, મનસુખભાઈ વસાવા આગળ પણ મેં કીધું એ રીતે કે એ પોતે એક ગ્રામ પંચાયતના સભ્ય ચૂંટાવાને લાયક નથી એમના પોતાના નામથી.
હમ
એ વ્યક્તિ એ પોતે શું બોલી રહ્યા છે, શું કરી રહ્યા છે એમને પોતાને ખબર નથી.
હમ
ચૈતરભાઈએ જયારે 2500 કરોડના કૌભાંડની, જયારે આ મનરેગા કૌભાંડની જયારે સદનની અંદર જયારે અવાજ ઉઠાવ્યો વિધાનસભાની અંદર, ત્યારે એક મહિના પહેલા આજ મનસુખભાઈ એમ કહેતા હતા કે કોઈ પણ પ્રકારનું કૌભાંડ થયું નથી.
હમ
અને આજે જયારે 749 કરોડનું કૌભાંડ જયારે બહાર આવી ગયું છે અને એમને ખબર છે કે એસઆઈટીની રચના જો બિલકુલ જે થઈ છે અને નિષ્પક્ષ જો તપાસ થશે તો એમના જ કેટલાક નેતાઓ ફસાય એમ છે.
જી
એટલે એમને 2 દિવસ પહેલા એમને સામેથી જ એક સ્ટેટમેન્ટ આપી દીધું છે કે આજ મનરેગા કૌભાંડની અંદર છે ગાંધીનગર સુધી હપ્તા જાય છે. તો આમાં પોલીસે મનરેગા કૌભાંડની અંદર એસઆઈટીની રચના જે થયેલી છે એમાં ફરિયાદી મનસુખભાઈને બનાવવા જોઈએ અને એમની પાસે તમામ વિગતો છે કે કોને કેટલા રૂપિયાના હપ્તા પહોંચ્યા છે એવું એમને મીડિયા બાઇટની અંદર પણ એમને કીધું છે, એમના ફેસબુકમાં પણ એમને કીધું છે. તો એમની પાસે આ તમામ પુરાવા એકઠા કરી અને જે કંઈ પણ લોકો સંડોવાયેલા છે આ મનરેગા કૌભાંડમાં એમને બહાર ખુલ્લા પાડવા જોઈએ. અને ચૈતરભાઈની જે ધરપકડ કરવામાં આવી છે તે બચુ ખાબડના છોકરા અને હીરા જોટવાને બહાર કાઢવા માટે આ તપાસ અહીંયા અટકી જાય અને એના જ કારણે આજે ચૈતરભાઈ ઉપર ખોટી રીતે ફરિયાદ કરી અને એમને ફસાવવામાં આવી રહ્યા છે.
હમ જી, અત્યારે હાલ જે જગ્યાએ તમે લોકો ભેગા થવાના છો ત્યાં 4 જણથી વધારે લોકો ભેગા નહીં થશે કઈ એવી કોલમ લાગુ કરી દેવામાં આવી છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો? કારણ કે એક તરફ આહવાન કરવામાં આવ્યું છે ને બીજી બાજુ જી જી જી
નહીં, પોલીસનું કામ દર વખતે એક જ છે કે ગમે તેમ કરીને જનતાનો અવાજ દબાવી દેવાનો, પરંતુ સંવિધાનિક જે અમારા હકો છે એ હકો પ્રમાણે અમે સતત આની અંદર લડત આપતા રહીશું.
હમ
એમને કદાચ અમને બધાને જેલ કરવી હોય તો પણ છૂટ છે. અમે બધા જ લોકો ચૈતરભાઈની સાથે જેલમાં એક સાથે રહેવા માટે તૈયાર છે. એ ચાહે એ લોકોની જેલોની સંખ્યા એ લોકોએ વધારવી પડશે, આની અંદર એ લોકોએ જેલો એમની ઓછી પડશે એટલું ધ્યાન રાખે.
હમ
આપ મીડિયાના માધ્યમથી હું પોલીસને, ગુજરાત સરકારને પણ એટલું કહેવા માંગુ છું.
જી, મેં આની પહેલા પણ ઈસુદાન ગઢવી અને દરેક લોકોની સાથે વાતચીત કરી હતી. એ લોકોની માંગ એવી છે કે ચૈતર વસાવાને તાત્કાલિક ધોરણે છોડી દેવામાં આવે. તમારી શું માંગ છે આ વિષયને લઈને?
બિલકુલ આની અંદર તાત્કાલિકના ધોરણે ચૈતરભાઈને છોડવામાં આવવા જ જોઈએ, કારણ કે એક જનતાના પ્રતિનિધિ છે. સદનથી લઈ અને સડક સુધીના જે ઉઠાવી રહ્યા છે, તમામ યુવાનો માટે ઉઠાવી રહ્યા છે, તમામ બેરોજગારો માટે ઉઠાવી રહ્યા છે. આવા વ્યક્તિને જ્યારે તમે જેલની પાછળ ધકેલવાનું જે ભાજપ ષડયંત્ર કરી રહી છે, આ ખૂબ નિંદનીય બાબત છે.
હમ
એટલે આની અંદર ચૈતરભાઈને બિલકુલ આમાં છોડવા જ જોઈએ અને તાત્કાલિકના ધોરણે એમને અહીંયાથી મુક્ત કરવા જોઈએ.
બીજી વસ્તુ, મેં જ્યારે રાજુભાઈ સાથે વાતચીત કરી હતી તો તેમણે એમ પણ કહ્યું હતું કે જો કોઈ પણ આરોપી હોય છે, કોઈક નાના મોટા ગુના થતા હોય છે તો એમને છોડી દેવામાં આવે છે, પરંતુ ચૈતરભાઈને હજી સુધી છોડવામાં નથી આવ્યો. તો આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
કીધું એવું છે બેન કે આની અંદર જે રીતે ભાજપ અત્યારે બોખલાઈ ગઈ છે, વિસાવદરની જે જીત થઈ છે આમ આદમી પાર્ટીની અને ગોપાલભાઈની જીત પછી એમને ખબર પડી ગઈ છે કે ચૈતરભાઈ અને ગોપાલભાઈની જે જોડી છે એ વિધાનસભાની અંદર હવે ચોમાસું સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે અને એમાં ઘણા બધા કૌભાંડો એ લોકોના બહાર આવી શકે એમ છે.
હમ હમ હમ
અને આજ ચૈતરભાઈ વસાવા જો અહીંયા ટકી ગયા તો આ 2027 ની અંદર બિલકુલ ભાજપને ઘર ભેગી કરવાની એક એંધાણ એ લોકોને દેખાઈ ગયા છે અને એટલા જ માટે આ બેની જોડીને તોડવા માટે આ એ લોકો ષડયંત્ર કરી અને આગળ વધી રહ્યા છે.
હમ
પરંતુ એમાં એ લોકોને સફળ અમે નહીં થવા દઈએ. અમે જનતા અમારી સાથે છે
હમ
અને જનતાનું સમર્થન જીતીશું ને અમારી જીત થશે.
જી પિયુષભાઈ, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ, એ બાદ પૂર્ણ વિરામ કરીશ. ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે, એમને ફરિયાદની અંદર એવું લખ્યું છે કે ચૈતરભાઈએ ફોનથી માર માર્યો હતો અને ખાસ કરીને ત્યાં જે ખુરશી હતી એનાથી પણ ક્યાંક હુમલો કરવામાં આવ્યો હતો. એ દરેક વાતને લઈને શું કહેવા માંગો છો?
ભાજપના અંદર 5 લોકો હાજર હતા અને ચૈતરભાઈ એકલા જ હતા. વિપક્ષના નેતા તરીકે, ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ એકલા જ એ ઓફિસની અંદર હતા અને ભાજપના 5 લોકો હતા. તો હવે કોણ કોને મારી શકે? એ તો ભેગા થઈ અને ચૈતરભાઈ ઉપર હાથાપાઈ કરવા ગયા, પોલીસ સ્ટેશનમાં હાજર થયા. એમ ચૈતરભાઈની ભૂલ છે કે ચૈતરભાઈ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ના થઈ અને એ જ સમયે જો ચૈતરભાઈ અહીંયાથી એ લોકોને, આપ જુઓ, આ મીડિયાનું લાઈવ ચાલુ છે અને એની અંદર અમે અત્યારે જે રાજપીપળા જઈ રહ્યા છે એનું આ પોલીસ અમને લોકોને અત્યારે રોકી રહી છે. પોલીસ અત્યારે અમને અહીંયા રસ્તાની અંદર તમામ ગાડીઓને, તમામ લોકોને અત્યારે અહીંયા ડિટેન કરવા માટે આ ઊભા થઈ ગયા છે.
જી પિયુષભાઈ, લાઈવ દ્રશ્ય બતાવી શકશો તમે?
બિલકુલ, હું બેક
જી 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 જી
કેમેરો થઈ શકે નથી થઈ શકતો, પણ હું તમને આ જ રીતે તમને એનું જે લાઈવ જે દ્રશ્ય છે એ હું તમને બતાવી રહ્યો છું.
જી જી પિયુષભાઈ, જી પિયુષભાઈ,
આ ડીવાયએસપી ની ઓફિસ, આ ડીવાયએસપી ની ગાડી છે, સાથે જ
જી પિયુષભાઈ, જી જી જી
જી આ પોલીસ અત્યારે જે રીતે અટકાવવાનો પ્રયત્ન કરી રહી છે, આ પોલીસની આ તમામ ગાડીઓ હાજર. ત્યારે બેન, આપણે સૌએ આ જોવાનું એ છે કે એક ધારાસભ્યને જ્યારે આવી રીતે ખોટી રીતે એમને એક તો ધરપકડ કરવામાં આવી છે. આપ મીડિયાના માધ્યમથી આ ગુજરાતની જનતાને પણ બતાવવાની જરૂર છે કે કેવી રીતે આ પોલીસ દબંગાઈગીરી કરી રહી છે અને ભાજપના ઇશારે કામ કરી રહ્યો એ રીતે અત્યારે અહીંયા આ વલણ કરી રહી છે.
જી જી
ગઈકાલથી સતત પોલીસ રાત્રે 11:30 12 વાગ્યા સુધી એ લોકો એફઆરઆઈ નથી આપી શક્યા અને આ તમામ પોલીસનો કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે.
હમ
પોલીસના હાથ પણ ક્યાંક ને ક્યાંક બંધાયેલા છે, આપણે જાણીએ છીએ, પરંતુ આજે આ મીડિયાના માધ્યમથી જનતાને પણ જાગૃત થવું ખૂબ જરૂરી છે કે પોલીસને આ લોકો કેવી રીતે દુરુપયોગ કરી રહ્યા છે.
હમ જી જી
અને આજ પોલીસ અધિકારીના માધ્યમથી આજે ગઈકાલે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી, વગર એફઆરઆઈ એમની ધરપકડ કરવામાં આવી.
જી.
આજે એમના સમર્થનની અંદર જ્યારે અમે કોર્ટની અંદર જઈ રહ્યા છે ત્યારે અમે એક જિલ્લા પ્રમુખ તરીકે પણ અમને લોકોને લોકો ત્યાં આગળ જવા દેવામાં નથી આવતા. અને આપણે આજ મીડિયાના માધ્યમથી હું આ સૌ બતાવવા માંગુ છું, આ એમના ધર્મપત્ની છે, એમના ધર્મપત્નીને પણ અહીંયાથી જવા દેવામાં આવતા નથી. સાહેબ, તમે કયા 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 આધારે અમને લોકોને અમે અહીંયા ડિટેન કર્યા છે? કયા આધારે અમને લોકોને ડિટેન કર્યા? હા, નહીં, ટોળું ને અમે અમારા કામથી, અમારા ફેમિલીમાં છે, બિલકુલ અમે હોદ્દેદાર છે, પાર્ટીના હોદ્દેદાર છે, એટલે અમે જઈ રહ્યા છે. તો તમે આ રીતે અમને કેવી રીતે લઈ જશો?
બતાવો એટલે ખબર If you have any right to stop us, please tell us.
દર વખતે પોલીસ અમને લોકોને આ રીતે દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે બિલકુલ ખોટી બાબત છે. અમે આની અંદર દબાવવાના નથી. અમે ગઈકાલે પણ રાત્રે મોડા સુધી ત્યાં આગળ બેઠા, ચૈતરભાઈને એમના પત્નીને પણ મુલાકાત નથી આપવા દીધી તમે લોકોએ. ત્યારે આજે
એક સેકન્ડ, પેલા તો ખોટું નહીં બોલશો.
સાહેબ, રાત્રે અમે લોકોએ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
તમે
મેં જાતે ગઢવી સાહેબ, સાહેબ મારી વાત સાંભળો, ગઢવી સાહેબને અમે જાતે વાત કરી, ગઢવી સાહેબને વાત કર્યા ત્યાર પછી મોડેથી રાત્રે 11:30 12 વાગ્યા પછી મુલાકાત આપી.
પોલીસ ખોટું બોલે તો ચાલે, અમે ખોટું બોલીએ ત્યારે? તમારી પોલીસ કેટલી ખોટું બોલીને બધું ઉમેરે છે અંદર.
અત્યારે તમે આજે લાઈવ કરો છો તો એમાં તમે સાંભળો, એમાં બધાની બોલી રહ્યા છો.
હા, આ મીડિયા છે. હા, નહીં, કોઈ ખોટું નથી બોલી રહ્યા, પોલીસ ખોટું બોલી રહી છે.
ના, સાંભળો, હવે બંને પક્ષને કેમ નથી પકડ્યા? તો એમાં તમે ખોટા
પોલીસે કેમ
મને
નથી?
આ મીડિયાનું લાઈવ, આ કેમેરો આ રીતે પકડો, આ રીતે પકડજો.
એમાં તમે ખોટા નથી? બંને પક્ષને પકડવાની જવાબદારી તમારી છે.
બેન,
Nirbhay News લાઈવ છે.
ધારાસભ્યને તમે પકડીને લઈ ગયા.
તમે ધારાસભ્યના પત્ની છો?
ભાઈ,
હા, પત્ની છું.
હા,
કાલે તમારી મુલાકાત કરાવેલી હતી?
કરાવેલી, 11:30 વાગે.
કેટલા વાગે કરાવી?
કેટલી બબાલ કરી પછી કરાવી
કેટલા વાગે કરાવી?
તો તમે
મુલાકાત.
સાહેબ મારી વાત સાંભળો, તમે એમ કહો છો,
પેલું તો તમે ખોટું,
સામેવાળાની કેમ ધરપકડ નથી કરી?
તમે મારી વાત સાંભળો,
Guy, we need to go.
સામેવાળાની પણ
પોલીસ સાચી,
Please open
ધરપકડ,
પોલીસ સાચી, Police સાચી,
this barricade.
એને પકડો તો તમને
પેલા તો
Please open the
promotion નથી મળે છે.
madam,
barricade.
ધારાસભ્યને પકડો એટલે
You're wasting our time.
પોલીસ સાચી.
Promotion મળે છે.
You are actually wasting my time, and we will go live.
પેલા મારી ના, time
I need to
તમે
waste કરવાનો તો
go my home.
time pass કરો છો અહીંયા ખબર છે
You're stopping me
નહીં નહીં, તમે Time
અમને.
from going my home.
Waste કરી જ રહ્યા છો
અત્યારે
આપ ખોલો.
ગઈકાલે પણ.
અત્યારે
ખાસ કરી રાતે કેટલા વાગે ગયા હતા?
તમે કાનૂનનું
નાની છોકરી લઈને
અત્યારે સાંભળો
ઉલ્લંઘન કરો છો.
કારના કેટલા વાગે
સાંભળો
અમે પણ તમારું નામ
લઈ ગયેલા કારના.
સાંભળો,
આપીશું. તમારા નામો બધાના અમે લેશું.
હા,
અત્યારે એસડીએમ સાહેબ ડેડિયાપાડાની સૂચના છે, કદાચ તમે બધાએ જોઈ હશે, ટોળું ભેગું કરી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં
સાંભળો, એ કાયદો વ્યવસ્થા
Yes, sir.
નથી.
એવું આવે છે કે ધારાસભ્યને
તમે
Please open. I need to go to
direct police સ્ટેશને
હા, આપ
Baroda.
લઈ જવાનો?
કોના જોડે આવ્યા છો અને આપને ક્યાં જવું છે?
હું મારી બહેન જોડે છું.
કઈ ગાડીમાં આપ છો?
મારી છે, રોક્સ છે, white. So you have to let me go.
હા, કઈ જગ્યાએ ગાડી છે?
હારી અહીંયા.
હા, આપ કોના જોડે આવ્યા છો?
હું જાતે આવી છું, સેલ્ફ ડ્રાઇવિંગ. હા, so let me go.
હા, બરોબર. તો આ ટોળું જોડે તમે કેવી રીતના છો?
તો બધા નીકળે છે તો હું નીકળી જઈશ ને ત્યાંથી.
ના,
સાહેબ, આ ટોળું ભેગું કરવાનો અમને
મારો રસ્તો જ આ છે,
આ
લોકોને
તો હું નીકળી
તમે
કોઈ શોખ નથી.
જવાની.
મારી વાત સાંભળો, મારી વાત
તમે સામેથી અમને ભેગું
You're
સાંભળો
કરાવડાવો છો.
illegally stopping.
તમે
સાહેબ, હું તમને એક જ
ભેગું એ નહીં કરવાનો.
You're illegally stopping the people
વસ્તુ કહું છું.
થોડું આપણે સાઈડમાં આવી
ટોળું
from going.
જઈએ.
સાઈડમાં નહીં, અહીંયા રહેવાનું.
ના ના, અહીંયા જ ઉભું રહેવું છે, અહીંયા જ ઉભું રહેવું
ના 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 ના, અહીંયા જ
બરાબર છે.
છે.
ઊભા રહો,
જો આજે સવારના
મારી વાત સાંભળો, મારી વાત સાહેબ, મારી વાત સાંભળો
અહીંયા જ ઊભા રહો.
આજે
રહેવાની છે તારી સાઈડ પર જવાનું.
સાહેબ, મારી વાત સાંભળો. અમે તમને કાલે બી સાંભળે, આજે બી સાંભળીએ છીએ, પરંતુ હવે તમે અમને સાંભળો. અમારે કોઈ પણ પ્રકારે આ ટોળું ભેગું કરવાનો અમને કોઈ શોખ નથી. અમારે પોલીસ
હા, તો હું એ જ
તમે સામેથી
સાથે ઘર્ષણમાં
કહું છું,
ઘર્ષણ કરો છો ને એટલે ટોળું ભેગું થાય છે.
ઉતારવાનો પણ શોખ નથી. અમારે અમારા હકો માટે લડાઈઓ લડવાની અને એની અંદર પોલીસ અમને આવી રીતે અવરોધ કરે એ બિલકુલ ખોટું છે.
ટોળું ભેગું ના કરો.
તમે ચૈતરભાઈના વિરુદ્ધની અંદર એફઆરઆઈ કરીને ચૈતરભાઈને અંદર કર્યા, એમની સામે ચૈતરભાઈને જ્યારે મારવાની અંદર 5 લોકો સામેલ હતા, એ 5 લોકોને તમે એરેસ્ટ કર્યા.
શરમ આવે
એ 5 લોકોને, બેન માજી, તમે 5 લોકોને બિલકુલ
તમે આજે આ તમે જોઈ રહ્યા છો, તમે ટોળું ભેગું કરી અને પોલીસને ગાળાગાળી કરી.
કોઈ ગાળાગાળી
આ
કોઈ ગાળાગાળી, પોલીસને
નથી.
પોલીસને કોઈ
ગાળાગાળી કોઈ નથી, કોઈ ગાળાગાળી નથી,
આ ગાળ નથી આપી.
Illiterate village.
આ કઈ ઉનાળો
કોઈ ગાળાગાળી નથી.
બરોબર છે, તમે અપમાન
નહીં, ચોમાસું છે. કોઈ ગાળાગાળી
ભણેલા ગણેલા નથી એમાં.
કરવાનો, મહેરબાની
કરતું નથી. તમે સામેથી આવો છો,
તમે સાહેબ,
You are trying to waste our time.
તમે સામેથી આવો છો,
તમે કરી રહ્યા છો,
તમે પોલીસને
તમે સામેથી આવો છો
તમે કરી રહ્યા છો,
ઉશ્કેરવાનો,
ઘર્ષણમાં ઉતરવા
મને
તમે કરી રહ્યા છો.
માટે.
કાયદો વ્યવસ્થા.
તમે સામેથી આવો છો.
નહીં રોકો. મને
ઉશ્કેરી અને કાયદો વ્યવસ્થાની
અમે ઉશ્કેરતા નથી, તમારી પોલીસ ઉશ્કેરાય છે.
તમે
એટલે પબ્લિક આવે છે.
તમે બધા લીમડા ચોક ભેગા થયેલા હતા.
અમારી ઓફિસ છે.
એસડીએમ
ભેગા થઈને
ગેરકાયદેસર અહીંયા
પોલીસને ફાવે ત્યારે પોલીસ ગમે તે કલમો લગાવી.
એસડીએમ સાહેબે સવારના જ સૂચના કરેલી.
હા, તો અમને લખેલો લેટર લાવો, લેટર બતાવો.
મેડમ,
ના, લેટર બતાવો અમને.
પણ લાવો.
લીગલી વાત કરો તો લીગલી કરો.
અમને
તમે અમને કાયદા બતાવો છો તો અમને બી આવડે.
સાહેબ પ્લીઝ, અમે લોકોએ ગઈકાલે તમને સાંભળી લીધા અને અત્યાર સુધી સાંભળતા જ આવ્યા છે. એનું જ પરિણામ આ છે કે આ ચૈતરભાઈની ધરપકડ થઈ છે. આ પોલીસને કોઓપરેટ કર્યું છે, એનું જ અમને પરિણામ છે કે અમે અત્યારે ધરપકડ થઈ.
પોલીસ અમને કાયદો શીખવાડે છે, તો કાયદો એવું કહે છે કે ધારાસભ્યને તમે જેલમાં પૂરો, એવું કહે છે તમારો કાયદો? અમને બતાવો.
બેન, તમે જશો ને તો લો એન્ડ ઓર્ડર તમારા સમર્થકો વધારે ભેગા થાય.
હા, તો થશે. સમર્થકો હોય તો ભેગા થાય.
કોઈ નહીં થાય. કોઈ ગઈકાલે
ધારાસભ્ય છે, કોઈ નાનો માણસ નથી.
જનનાયક છે.
ધારાસભ્ય છે, કોઈ નાનો માણસ નથી.
રસ્તો ખુલ્લો કરો, સામાન્ય પબ્લિક જે જતી હોય આ રૂટ પર એને તો જવા દો.
પબ્લિકને બતાવો.
એવું કોઈ જાહેરનામું છે કે આ રસ્તો બંધ કર્યો છે? કોઈ જાહેરનામું છે?
I need to go home.
ના, રસ્તો બંધ કરેલો.
I have
એવું નહીં કે જાહેરનામું છે કે ડાયવર્ઝન આપ્યું છે તો ડાયવર્ઝન આપો તો અમે અમારે જવું છે. અમારે અત્યારે અમે દેવ મોગરે દર્શન કરીને અમે અમારા જગ્યા પર જઈએ છીએ, એટલે જવા દો.
ભેગું કરી કાલે પણ તમે
માણસો હેરાન થાય
હું ઝાડેશ્વરનો ભરૂચનો છું, પણ અહીંયા દેવ મોગરે દર્શન
બગડી હતી, આજે પણ તમે
ક્યાં લીધી સાહેબ? ગઈકાલે ક્યાં આગળ કાયદો પરિસ્થિતિ બગાડી? કઈ જગ્યાએ સરકારી પ્રોપર્ટીને અમે નુકસાન પહોંચાડ્યું? કઈ જગ્યાએ પોલીસ સાથે અમે ગેરવર્તન કર્યું? પોલીસે અમારી સાથે વારંવાર ગેરવર્તન કર્યું, પોલીસે વારંવાર કર્યું, પરંતુ અમે પોલીસ સાથે ગેરવર્તન નથી કર્યું.
અમારી પાસે વિડીયો પ્રૂફ છે સર.
અમે પહેલા પણ પોલીસના સમર્થનમાં હતા, આજે પણ હતા, પરંતુ તેમ છતાં પોલીસ ખોટી રીતે દુરુપયોગ કરે છે એની સત્તાનો અને એની પાવર.
ગઈકાલે ચૈતરભાઈએ જે આરોપીઓ પર ફરિયાદ કરવા માટે અરજી આપી, એના પર તમે શું એક્શન લીધી સાહેબ? તમે એક પક્ષી
અમને રોકો છો
તમે એક જ બાજુ વલણ કરો એ ખોટું.
નિર્ણય કરી રહ્યા ખોટું કરી રહ્યા છો. એ ખોટું છે.
આ દેખાય છે કે ભાજપના ઈશારે કામ થઈ રહ્યું છે.
તમે જે પણ પ્રશ્નો છે
કોઈ જાતના પગલા સામેવાળા લોકો પર લેવામાં નથી આવ્યા, કારણ કે એ લોકો ભાજપના છે એટલા માટે.
જવા નથી દીધા એ લોકો.
ચાલો ને
એ લોકો જવા નથી દીધા.
તમે રોક્યા છે તો તમે
આજે
સ્ટેશન ચાલો ને સર.
આપણે છે ને
આર્ટિકલ 19 થી 22 સ્વતંત્રતાની છૂટ આપે છે, તેમ છતાં અમારા ધારાસભ્યને મીડિયામાં બાઇટ પણ નથી આપવા દેવામાં આવતી.
100 જણા છો તમે, 100 જણા વારાફરતી બોલશો તો હું જો બોલીશ એ તમે કેવી રીતના સાંભળશો?
અમે બોલીશું.
બરાબર છે.
You trying to play game with us? આપ બંધ કરો ને અમને જવા દો.
પણ તમે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની વાત કરો છો તો તમે અહીંયા અડધે રસ્તે કેમ આવ્યા એમ?
પ્રાઇવેટ જનતાનો રસ્તો છે, પોલીસનો રસ્તો નથી. આ જનતાનો રસ્તો છે.
અડધે રસ્તે આવીને રોક્યા
બેન, એક જ વસ્તુ છે, તમે અમારું સાંભળો છો.
અમે ક્યારના અહીંયા બોલીએ?
અમે ક્યારના બોલીએ? 100 જણનું તમે સાંભળતા નથી, 100 જણ ખોટા અને તમે સાચા, એવું થયું ને એનો મતલબ.
તમારી વાત નથી સાંભળી
આ જનતાનો રોડ છે, તમે ખોલો.
તો પછી હું તમને સાહેબ એક જ વસ્તુ કહું છું કે અત્યાર સુધી તમને સાંભળતા જ આવ્યા છે, એટલે હવે તમે મહેરબાની કરો, હવે તમે લોકો દયા કરો કે ભાઈ અમે લોકોનો અમારો જે અવાજ છે એને ત્યાં આગળ પહોંચવા દો.
તમે
અને તમે આ ખોટી રીતે ધારાસભ્યની આજે એરેસ્ટ કર્યા છે ગઈકાલે બપોરના, એમને સાંજે પણ તમે એમને બપોરે પણ એમને જમવા નથી દીધા.
વારાફરતી વાત કરી.
બિલકુલ.
પેલું તમે જે કહો છો ધારાસભ્યશ્રીને ખોટી રીતના અરેસ્ટ
અહીંયા ટાઈમ પાસ નહીં કરવાનો. હા, અહીંયા ટાઈમ પાસ કરે છે એટલે ટાઈમ બગાડે
કિડનેપ કરવા માંગે છે પોલીસ.
કર્યા છે તો બિલકુલ ખોટી વાત છે.
હા,
ધારાસભ્યશ્રીને એકદમ કાયદાની પ્રક્રિયા ફોલો કરીને અરેસ્ટ કરવાના, એટલે મહેરબાની કરીને તમે
એફઆરઆઈ નો
રાજ્યપાલનો પત્ર બતાવો.
હું બોલું છું, તમે એકવાર
મારી વાત
એના પહેલા તમે લઈ
સાંભળી લો. બરોબર?
તમે
ગયા
તમે અહીંયા 100 જણા, 100 જણાની વચ્ચે તમે 100
સાહેબ ઊંચા અવાજે અમને બી આવડે છે, એટલે ઊંચા અવાજે વાત હું
શાંતિથી
જણા,
નથી કરતો, હું શાંતિથી વાત કરું છું,
વાત કરો, તમે શાંતિથી વાત કરો,
100 જણાની વચ્ચે ટોળાને ગેરમાર્ગે
શાંતિથી જ અમને વાત કરવી છે.
શાંતિથી વાત કરો.
ના દોરશો તમે.
રસ્તો ખોલો ને તો મને જાતે ખોલવું પડશે.
અમે જે ખાખીની જે ઇજ્જત કરીએ છીએ ને એને તમે લાંછન ના લગાવો.
તો તમે ટોળાને ગેરમાર્ગે ના દોરશો. તમે પેલું તમે ના ના, તમે શું કીધું કે ધારાસભ્યશ્રીને ખોટી રીતના અરેસ્ટ કરેલા છે.
તમે ઊંચા અવાજે વાત કરો ને એનો મતલબ એવું કે અમે લોકો ડરી જઈશું.
હા,
હા, તો
સાહેબ,
બિલકુલ સાચી વાત, બિલકુલ સાચી વાત,
ખોટી રીતે અરેસ્ટ કરેલા, ખોટી રીતે.
રાજ્યપાલનો હુકમ જોઈએ સાહેબ, ધારાસભ્યને એરેસ્ટ કરવા માટે
બિલકુલ સાચી વાત.
રાજ્યપાલનો હુકમ જોઈએ પછી ધારાસભ્યને પકડાય.
રાજ્યપાલનો હુકમ જોઈએ, પછી ધારાસભ્ય એરેસ્ટ થાય.
જનતાનો રોડ
વગર એફઆઈઆર ધારાસભ્યના 12 વાગ્યાના ગોતી રાખ્યા
આ ટાઈમ પાસ કરવાનો,
દાદાગીરી કરીને કિડનેપ
અને
આ ટાઈમ પાસ કરવાનો એ લોકોને
કરે છે.
આરોપીની જેમ ધારાસભ્યને ઘસડીને ગાડીમાં બેસાડીને લઈ ગયા છે સાહેબ. એકદમ અમાન્ય વર્તન કરવામાં આવ્યું છે.
તમારા માણસો, તમારા માણસો
સામાન્ય નાગરિક હતા આજે શું ના કરી શકે આ પોલીસ?
એ વિડીયો તમે જોયો જ હશે સાહેબ, કેવી રીતે
સાહેબ, તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે, નથી કમલમમાંથી આવતો સાહેબ.
પ્લીઝ જનતાને કિડનેપ કરવા આવી છે અહીંયા.
તમે લોકોના નોકરો છો, હા, એટલે તમારે લોકોને
જનતાનું રોડ જવા નહીં દેતી.
તમે મહેરબાની કરીને ટોળાને
You are a public servant sir.
કોઈ ટોળા નથી પડતું.
કોઈ ઉશ્કેરતું નથી,
તમે ખોટું ટોળાને સમજાવો છો કે ધારાસભ્યને ખોટી રીતના, તો બિલકુલ ખોટી રીતના
કોઈ નહીં, કોઈ ઉશ્કેરા નથી.
પિયુષભાઈ, અનનેસેસરી આર્ગ્યુમેન્ટ
એકદમ
આ એ ટાઈમ વેસ્ટ થાય છે
ટાઈમ વેસ્ટ કરે છે. Let's be quiet.
કાયદા
અને એમને આ જનતાનું રોડ છે,
અરે સાહેબ, પણ આ રસ્તો તમે
સાહેબ.
અમને
અમને
ખુલ્લો કરો ને, જેથી
જવા
અમારી રીતે જવા દો.
કરીને પબ્લિક તો જાય કે
આ
તો આપણે જાતે
ના જાય?
જનતાનો રોડ છે, અમારે જનતાનો રોડ છે.
ખોલીશું.
તોડું નહીં, અમે મારું જવું છે.
અમારે જવું હોય તો અમારે રસ્તો તો આ જ છે, અમારે જવું તો અહીંથી જ પડશે, જવું તો આ જ પડશે.
હવામાંથી જવાનું બીજો રસ્તો બનાવીએ.
આ ટોળું તમે ભેગું
જે રસ્તો હોય ત્યાંથી જ જઈએ ને સાહેબ, એ ડુંગરોમાંથી જઈએ.
ચંદન સાહેબ, અમારે અહીંયાથી જ જવું પડશે, કારણ કે આ જનતાનો રસ્તો છે, ટેક્સના બનેલા રૂપિયાનો રસ્તો છે, એટલે અમારે અહીંયાથી જ જવું પડશે.
બરોબર છે. તમે જતા તો મને કોઈ જ પ્રશ્ન નતો.
હા, તો જગ્યા કરો, કરો.
તમે 100 ભેગા કરી અને સવારના
પણ પાર્ટીના
રસ્તો જાય છે,
કાયદો
હોદ્દેદારો છે, પાર્ટીના હોદ્દેદારો પાર્ટીના ધારાસભ્ય માટે તો જાય કે નહીં જાય?
રૂટ ત્યાં છે, કઈ પણ જવું હોય. કોમન સેન્સ પણ નથી.
હું એમ કહું છું કે પાર્ટીના જયારે ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ આમ આદમી પાર્ટી સિવાયનો કોઈ વ્યક્તિ હોય તો પૂછી લો, તમામ લોકો આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો છે એ જ લોકો, તો એ લોકો તો ધારાસભ્યના પક્ષની અંદર જશે કે નહીં જશે?
અમે કાયદામાં છે.
તો સાહેબ, કાયદાનું પાલન કરતા હોય તો તમને સલામ છે, પરંતુ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
તમે સામાન્ય જનતાને ના જવા દો.
ભારતના સંવિધાનનું તો અપમાન કરવામાં આવે છે, લોકતંત્રની તો હત્યા થાય છે.
છે ભાજપ ભાજપ
આજે વગર એફઆઈઆર ધારાસભ્યને તમે પૂરી રાખો છો.
એટલે તમે રીતે રોકો છો અમને?
અમે આટલા જ જણ છે, ત્યાં પણ આટલા જ જણ.
આમાં કેવું લો એન્ડ ઓર્ડર ત્યાં ના બગડે એના માટે ને.
સાહેબ,
તમે લો એન્ડ ઓર્ડર બગાડતા જ નથી, તમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન કર્યું જ નથી.
અમે.
શાંતિથી જ જતા હતા, તમે જ અમને રોક્યા છે.
નવો રસ્તો બનાવો પછી બાયપાસ હમણાં જ બનાવો.
એક દાખલો આપો સાહેબ. સાહેબ, એક જ
મારે
એટલે તમે સામેથી ઘર્ષણમાં ઉતરો છો.
દાખલો આપો તમે. તમે હંમેશા અમને
પણ મેં તો ઘર જવા
ચૈતરભાઈને તો અહીંયા જ લાવવાના.
અમે રસ્તે કશું કરવાના
અને સાહેબશ્રીના ધર્મપત્નીઓ છે, સાહેબશ્રીને મળવા માંગેલા.
ચૈતરભાઈને તો અહીંયા જ લાવવાના છે, ડેડિયાપાડા જ લાવવાના છે. તો પછી શું કરવા માટે અમને લોકો જતા રહેવા અમે લોકો જતા રહેવા દો, એટલા માટે તો કહું છું.
તારા નામો લઈ
એનો પ્રશ્ન નથી, તમે સમજતા
અરે એકલ દુકલ જઈએ સાહેબ, એકલ દુકલ જઈએ પછી બોલો. ટોળું ભેગું તો ક્યારે થયું?
દોડે લો.
જોઈ લીધું, જોઈ લીધું. હવે સાહેબ હું એમ કે હવે અમારે આ ટોળું ભેગું કરવાની જરૂર પડી ક્યારે? કે જ્યારે ચૈતરભાઈને આ રીતે અંદર મૂક્યા
ઉદયપુર જવાનું છે, જવાનું આ રીતે રસ્તો થોડો રોકી.
અને ચૈતરભાઈને જ્યારે અંદર મૂક્યા, ચૈતરભાઈના સમર્થનમાં જ્યારે પાર્ટીના હોદ્દેદારો જતા હોય તો એ લોકોને કેમ રોકવામાં આવે?
કયો law and order સાહેબ? અમે
એટલે અમે અમારી
લો એન્ડ ઓર્ડરની વાત કરો છો, તમે કાયદાનું પાલન કરો ને સાહેબ.
સાહેબ, કાલે સાહેબ અમે કર્યું, કાલે અમે
અમારા ધારાસભ્ય આરોપીને જેમ વગર FIR થયે તમે લઈ જાઓ છો.
કાલે પણ અમે કર્યું.
તમે જો
તમે જો રસ્તાના હાથમાં લાકડીઓ છે. એનો મતલબ તમને લોકો લડાવવાનો પ્રયત્ન.
તમે કિડનેપ કરો છો.
કલેક્ટર છે જાહેર કરે.
આ લોકો કિડનેપ કરે છે.
અમે ભારત દેશના છે સાહેબ, ભારત દેશની બહારના નથી. અમે નક્સલવાદી કે આતંકવાદી નથી.
સરકારે હેરાન કરે છે, પોલીસ કિડનેપિંગ કરે છે.
જે પોલીસ અમને કાયદો વ્યવસ્થા શીખવાડી રહી, એ પોલીસ જાતે અત્યારે કાયદો વ્યવસ્થાનું પાલન નથી કરી રહી, એવું 100% અહીંયાથી ઉભા રહીને કહી શકું છું. કારણ કે તમે આ રોડ જે બંધ કર્યો છે, આ રોડ કયા હિસાબે તમે બંધ કર્યો? લાવો તમે કોઈ પરિપત્ર તમારી પાસે.
કોઈને ઘર જતા.
તમે
નહીં, પરત તો નહીં જઈએ, પરત તો નહીં જઈએ. બંને ધર્મ વચ્ચે પોલીસ આમાંથી હટે તો ઠીક, બાકી અમે અહીંયા જ ઉભેલા.
એવું નહીં સાહેબ, જો એક વાત
ના ના, ઓફિસ પર અમે
નહીં નહીં નહીં, એટલા જ અમે કહીએ છીએ. એ ઓફિસ પર આવશે તમે એમની જોડે
તમે નીકળ્યા છો ત્યાં તો તમે ત્યાં જાઓ.
તમે ત્યાં જતા રહો. તમે શું કરવા માટે અહીંયા?
અમે સીધો હાથમાં પણ નથી.
ત્યાં જો ત્યાં વધારે law and order બગડે, એના કરતા ત્યાં
ના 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 ના, એવું ના થાય.
દરેક ગાડીની અંદર અમે 4 કે 5 જ જણ છે સાહેબ. એવું થોડું છે ટોળું ભરીને આવ્યા છે. ગાડી બહાર નીકળે તો ટોળું નીકળવાનું.
જે કુટુંબી છે એને તો જાય કે ના જાય સાહેબ? તમે એ તો સમજો. અને તમારી ફેમિલી કોઈ ડિસ્ટર્બ થાય તો તમે તમારી ફેમિલી હાથે ના આવે. તો આજે જાહેર જનતાનો રસ્તો
જનતા ઉપર ઠોકે છે, પોલીસ જાતે નથી પાલન કરતી. તમે મને એક પરિપત્ર આપો તમારો કે આ રસ્તો અત્યારે બંધ છે, એટલે અમને લોકોને પકડવાની તમારી પાસે ઓથોરિટી
બુદ્ધિજીવી વ્યક્તિઓ છે.
આ રસ્તો તો રોક્યો છે એટલે રસ્તો રોક્યો છે.
સાહેબ, હું તમને એ જ વસ્તુ કહું છું કે ત્યાં આગળ તમે 144 લાગુ કરી ત્યારે જઈને અમારે અહીંયા આવવું પડ્યું ને.
કે તમે ટોળું ભેગું
અમે પણ તમને વારંવાર
અમારે અમે એકલ દુકલ જવા માટે તૈયાર.
અમે તો ગાડીઓ લઈને જતા, એટલે અમે તો
તમે કિડનેપિંગ કરો છો, લો એન્ડ ઓર્ડર તમે બગાડો.
સાહેબ, અમને તમે જવા દો. કાં તો કોઈ તમે અમને પરિપત્ર આપો, કાં તો કોઈ પરિપત્ર, કાં તો કલેક્ટરને ફોન કરી.
તમે એક જ વાતને પકડો છો.
ભાઈ, એટલા માટે અમે જવા
ચલો, આપણે ચાલતા જઈએ.
ચાલો.
ચાલતા જવાના.
આવી જશે.
આ તમે ટોળાને
એક સમાન.
जीतेंगे, लड़ेंगे, जीतेंगे। चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे,
जीतेंगे।
ગાડીની ચાવી અંદર જ છે.
ચાલે.
મેં નિર્ભય ન્યૂઝમાં લાઈવ.
ચૈતરભાઈ तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे,
जीतेंगे, जीतेंगे, जीतेंगे।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी गुंडागिर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी गुंडागिर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो,
हम साथ है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। एक तीर एक कमान, आदिवासी एक समान, एक तीर एक कमान, आदिवासी एक समान। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
हम हमारा हक मांगते हैं,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते हैं,
नहीं किसी से भीख मांगते।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
અરે જીગાનો નંબર છે તમને? એવું નહીં તો એની હાથે એક ડ્રાઈવર બીજો છે, તેને કહી દો.
જવાનું કેવી રીતે? ગાડી તો મંગાવે, ટાઈમ કોઈ પોઈન્ટ નથી.
જે પ્રમાણે અત્યારે હાલ આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે કે અત્યારે હાલ જે પ્રમાણે ડેડિયાપાડાની અંદર લોકો થઈ રહ્યા છે અને પોલીસ દ્વારા તે લોકો
પપ્પાને ફોન કરો ને તમે.
તમારા સુધી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો.